નમસ્કાર દર્શક મિત્રો, જીઆરડી ન્યૂઝ ચેનલમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો જીઆરડી ન્યૂઝ. દહેજ ઔદ્યોગિક વસાહતમાં ફરી આગની ઘટના. એલિવસ લાઈફ સાયન્સીસ લિમિટેડમાં ભીષણ આગ, ત્રણ કામદારો દાઝ્યા. ભરૂચના દહેજ સ્થિત એલિવસ લાઈફ સાયન્સીસ લિમિટેડ કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. કંપનીના 6 નંબરના બિલ્ડિંગના ત્રીજા માળે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી. આગ લાગતા જ કંપની પ્રશાસને તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી હતી. આગના કારણે ત્રણ કામદાર ઇજાગ્રસ્ત થયા હતા. પ્રાથમિક સારવાર માટે તેમને ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા બાદ આગના કારણે ત્રણ કામદાર ઇજાગ્રસ્ત થયા હતા. પ્રાથમિક સારવાર માટે તેમને ભરૂચની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા બાદ વધુ સારવાર માટે વડોદરાની ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. આ company pharmaceutical API, active pharmaceutical ઇન્ગ્રીડિયન્ટ્સનું ઉત્પાદન કરે છે. આગ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન લાગી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. જો કે આગ લાગવાનું ચોક્કસ કારણ હજી બહાર આવ્યું નથી. ફાયર વિભાગે લગભગ 4 કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ઘટનાને પગલે આસપાસના વિસ્તારમાં ચિંતાનો માહોલ ફેલાયો હતો. જો કે હાલ પરિસ્થિતિ સંપૂર્ણપણે કાબૂમાં હોવાનું અધિકારીઓએ જણાવ્યું છે.